શહેરમાં જ્વેલ સર્કલથી પાણીની ટાંકી સુધી લાખોના ખર્ચે બનાવેલ સાયકલ ટ્રેક પાર્કિંગ પોઈન્ટ બનીને રહી ગયો. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા કાળિયાબીડ અને શહેરના જ્વેલ સર્કલથી પાણીની ટાંકી સુધી સાયકલ ટ્રેક બનાવવામાં આવ્યો છે. જો કે આ કાળિયાબીડનો સાયકલ ટ્રેક તો ક્યાં છે તે નજરે ચડતો નથી, પરંતુ જ્વેલ સર્કલથી કાળિયાબીડ પાણીની ટાંકીનું સુધીનો બનેલો સાયકલ ટ્રેક સાયકલ માટે નહીં પરંતુ પાર્કિંગ માટે બન્યો હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. ત્યારે આ સાયકલ ટ્રેક પર સાયકલ ચલાવતા લોકોને આ સાયકલ ટ્રેક પર નહીં પરંતુ રોડ પર સાયકલ ચલાવવી પડે છે. તેને લઈને આ લોકોને ખાસી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ કરોડો રૂપિયા જે પૈસા પ્રજાના ટેક્સના હોય છે તે ભાજપની સરકાર દ્વારા વિકાસના નામે બિન ઉપયોગી જગ્યા પર આડેધડ વાપરીને આ પ્રજાના પરસેવાની કમાણીના ટેક્સનો દુરુપયોગ કરતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
અત્યારે તમે ક્યાં છો અને શું કામ તમે નીકળ્યા છો?
અમે અહીંયા હિમાલય મોડ વિક્ટોરિયા સાઈડના રોડ પર છે અને અમે લોકો સાયકલિંગ કરવા અહીંયા નીકળ્યા છે.
એટલે તમારે સાયકલિંગ કરવા નીકળે છે તો તમને શું તકલીફ પડે છે અહીંયા?
અહીંયા સરકારે કરોડો રૂપિયા ખર્ચીને આ સાયકલ ટ્રેક અમારી માટે બનાવવામાં આવ્યો છે, પરંતુ એ અત્યારે પાર્કિંગનો લોટ બની ગયો છે. ગમે ત્યાં વાહનો પાર્ક હોય છે, તેથી અમને અહીંયા ચલાવવામાં ફાવતું નથી. અમારે તરત નીચે ઉતરવું પડે, પાછું ઉપર ચડવું પડે ચલાવવા માટે.